અમિત શાહના મત વિસ્તારમાં આવેલી Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશન હવે કોંગ્રેસ મુક્ત બની છે અને આ કોંગ્રેસ મુક્ત બનવાનો જો કોઈને શ્રેય જાય તો તે આમ આદમી પાર્ટીને છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને તે ટાણે ભારતીય જનતા પાર્ટીમાં સતત ભરતી મેળો ચાલી રહ્યો છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, કાર્યકર હોય કે નેતા હોય તે તેમની પાર્ટીમાંથી રાજીનામું આપી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તેમાં Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રહેલા બે કોંગ્રેસના કોર્પોરેટર અંકિત બારોટ તેમજ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેઓએ બંને આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે અને આવતીકાલે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ પણ રહ્યા છે. Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ તો 44 સીટો ધરાવતી આ કોર્પોરેશનમાં વર્ષ 2021માં ચૂંટણી થઈ હતી. તે સમયે ભારતીય જનતા પાર્ટીને 41, 2 કોંગ્રેસની તેમજ 1 આમ આદમી પાર્ટી એમ 44 કોર્પોરેટર ચૂંટાયા હતા. વર્ષ 2021માં જ્યારે ચૂંટણી થઈ હતી તે સમયે ઇતિહાસમાં સૌથી પહેલી વખત ત્રીજા પક્ષ તરીકે આમ આદમી પાર્ટીએ જંપ લાવ્યું હતું. મોટાભાગે કોંગ્રેસ પાર્ટીનો Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશનમાં દબદબો રહ્યો છે અને તે મોટા ભાગે જીતતી પણ રહી છે, પરંતુ ઇતિહાસમાં પહેલીવાર એક એવી ઘટના બની કે આ 44 સીટ ધરાવતી કોર્પોરેશનમાં ફક્ત કોંગ્રેસને 2 સીટો મળી. જો તેનો કોઈ શ્રેય જાય છે તો આમ આદમી પાર્ટીને જાય છે તેવું ત્યાંના સ્થાનિકોને લાગી રહ્યું છે. તેમનું કારણ છે કે આમ આદમી પાર્ટી ન તો સત્તા બનાવી શકી તેમજ જે સીટો પણ ન મેળવી શકી, પરંતુ જે કોંગ્રેસની વોટ બેંક હતી તે તૂટી હતી અને તે કારણસર તેનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થયો હતો અને ભારતીય જનતા પાર્ટીના 41 કોર્પોરેટર ચૂંટાયા હતા. વિપક્ષના જે નેતા હતા અંકિત બારોટ, તેઓએ રાજીનામું આપ્યું. ત્યારબાદ Navajivan ન્યૂઝે તેમના સાથે વાત કરી અને તેમને રાજીનામું આપવાનું કારણ પૂછ્યું તો તેઓએ જણાવ્યું હતું કે મારા મત વિસ્તારમાં કામ ઓછા થતા હતા અને સંકલન પણ નહોતું સધાતું. કોંગ્રેસના ફક્ત અમે 2 કોર્પોરેટર હતા, તે કારણસર ધારાસભ્ય તેમજ સાંસદની અમને પૂરતી ગ્રાન્ટ પણ નથી મળતી અને અમારા મત વિસ્તારમાં અમે વિકાસ પણ નહોતા કરી શકતા. તે કારણસર આજે અમે કોંગ્રેસમાંથી રાજીનામું આપીએ છીએ અને આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા પણ જઈ રહ્યા છે. તો સવાલ તે પણ ઊભો થતો હતો કે શું વિપક્ષના નેતા કે વિપક્ષના કોર્પોરેટર આ ચૂંટાયેલા હતા તો સત્તા પક્ષ તેમને પૂરતી ગ્રાન્ટ નથી આપતી? તે પણ એક મોટો સવાલ હતો. આમ અમિત શાહના મત વિસ્તારમાં આવેલી આ Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશન પહેલીવાર વિપક્ષ મુક્ત બનવા જઈ રહી છે. હાલ આમ આદમી પાર્ટીના એક કોર્પોરેટર પણ છે, તે પણ જો ભવિષ્યમાં રાજીનામું આપે તો તેવું પણ બને કે ગુજરાતમાં પહેલી વખત આ Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશન સંપૂર્ણ વિપક્ષ મુક્ત પણ થઈ જાય. આમ ભારતીય જનતા પાર્ટી સતત ઈચ્છી રહી છે કે દેશમાં કોંગ્રેસ મુક્ત થાય અને તેઓનું દરેક જગ્યાએ સત્તા અને વર્ચસ્વ પણ જળવાઈ રહે. હવે જોઈએ આવનારા સમયમાં બીજી કઈ કઈ જગ્યાએ કોંગ્રેસ મુક્ત નગરપાલિકા કે મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. નમસ્કાર.